હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગયા વિડીયો લેક્ચરમાં આપણે સુરેખ નિયત સંબંધના ન્યૂનતમ વર્ગની રીતનું પહેલું સૂત્ર સમજ્યા હતા. હવે આજે આપણે ન્યૂનતમ વર્ગની રીતનું બીજું સૂત્ર સમજીશું, જેમાં આપણને રકમમાં આપ્યું છે, નીચેની માહિતી પરથી y એટલે સમારકામનો ખર્ચ ની x પરની નિયત સંબંધ રેખા મેળવો. જો કારને સમારકામ માટે 50 કલાક લાગતા હોય તો તેના સમારકામના ખર્ચનું અનુમાન મેળવો. એટલે કે y ની x પરની નિયત સંબંધ રેખા મેળવો અને x બરાબર 50 માટે y નું અન્વાયોજન કરો અથવા તો y નું અનુમાન મેળવો, y નો અંદાજ મેળવો, કંઈ પણ. પછી આપણને x અને y આપેલા છે. X માં 32, 40, 25, 29, 35, 43, એનો સરવાળો થયો છે 204, જેને કહેવાય સિગ્મા x. Y આપેલું છે 25, 35, 18, 22, 28, 46, જેના સરવાળાને સિગ્મા y કહેવાશે, જે આપણને મળ્યો 174. હવે આપણે પહેલું કામ કરવાનું છે x બાર અને y બાર શોધવાનું, પછી જે સૂત્ર નક્કી થાય છે. X બાર બરાબર સિગ્મા x ના છેદમાં n બરાબર 204 ના છેદમાં 6, n એટલે અવલોકનોની સંખ્યા. આપણને x બાર મળ્યો 34. એવી જ રીતે y બાર શોધવાનું છે. Y બાર બરાબર સિગ્મા y છેદમાં n બરાબર 174 ના છેદમાં 6, એટલે y બાર મળ્યો આપણને 29. જ્યારે x બાર અને y બાર પૂર્ણાંક સંખ્યામાં મળે છે ત્યારે સૂત્રમાં સમજાવ્યું હતું કે x બાર y બાર પૂર્ણાંક સંખ્યામાં મળે ત્યારે કયું સૂત્ર લેવાનું છે? તો આપણે સૂત્ર લેવાનું છે b બરાબર sigma x minus x bar y minus y bar ના છેદમાં સિગ્મા x minus x bar નો સ્ક્વેર. આ સૂત્ર આપણે ઉપયોગમાં લેવાનું છે, એટલે આપણે ખાનાની કયા જરૂર પડશે? તો કે x minus x બારનું, y minus y બારનું, બંનેના ગુણાકારનું અને x minus x બારના સ્ક્વેરનું. પહેલું ખાનું આપણે મેળવીશું x minus x બાર, એટલે કે આ x ની બધી જ સંખ્યામાંથી આ x બાર આપણે બાદ કરવાનો છે. 32 માઇનસ 34 એટલે માઇનસ 2, 40 માઇનસ 34 એટલે 6, 25 માઇનસ 34 માઇનસ 9, 29 માઇનસ 34 માઇનસ 5, 35 માઇનસ 34 1, 43 માઇનસ 34 9. આનો સરવાળો વિદ્યાર્થી મિત્રો હંમેશા 0 થશે જ અને થવો જ પડે, બરાબર? હવે બીજું ખાનું મેળવીશું y minus y બાર, એટલે કે આ y ની બધી જ કિંમતમાંથી y બાર બાદ કરીશું. 25 માઇનસ 29 માઇનસ 4, 35 માઇનસ 29 6, 18 માઇનસ 29 માઇનસ 11, 22 માઇનસ 29 માઇનસ 7, 28 minus 29 minus 1, 46 minus 29 એટલે 17. આનો સરવાળો પણ હંમેશા 0 થવો પડશે. હવે જરૂર પડશે એક્સ માઇનસ એક્સ બાર ગુણ્યા વાય માઇનસ વાય બાર, એટલે કે આ બંનેનો ગુણાકાર. માઇનસ બે ગુણ્યા માઇનસ ચાર એટલે પ્લસ આઠ, છ ગુણ્યા છ 36, માઇનસ નવ ગુણ્યા માઇનસ 11 એટલે પ્લસ 99, માઇનસ પાંચ ગુણ્યા માઇનસ સાત 35, પ્લસ એક ગુણ્યા માઇનસ એક એટલે મળશે માઇનસ એક. જ્યારે ગુણાકાર કરીએ છીએ ત્યારે એકમાં માઇનસ હોય તો માઇનસની નિશાની લાગશે, બંને કિંમત માઇનસમાં છે તો પ્લસ થઈ જશે. અહીંયા પછી નવ ગુણ્યા 17 બરાબર 153. આના સરવાળાને કહેવાશે sigma x minus x bar y minus y bar, જે આપણને મળ્યો 330. હવે છેલ્લું એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર. આ જે આપણને એક્સ માઇનસ એક્સ બાર મળ્યું છે એનો સ્ક્વેર કરવાનો છે. માઇનસ બેનો સ્ક્વેર. જ્યારે પણ આપણે વર્ગ કરીએ છીએ એટલે કે સ્ક્વેર કરીએ છીએ ત્યારે માઇનસની નિશાની જતી રહે છે. કેમ? કારણ કે આપણે માઇનસ બે ગુણ્યા માઇનસ બે કરીએ છીએ, બે વાર માઇનસ થાય છે એટલે પ્લસ થઈ જાય છે. બેનો સ્ક્વેર ચાર, છ નો 36, નવનો 81, પાંચનો 25, એકનો એક, નવનો 81. આના ટોટલને કહેવાશે સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર, જે આપણને મળ્યો 228. હવે આપણે સૂત્ર બી બરાબર sigma x minus x bar y minus y બારના છેદમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર, એટલે કે 330ના છેદમાં 228. બીનો જવાબ વિદ્યાર્થી મિત્રો આપણને મળ્યો 1.45. બી મળી ગયો એટલે આપણું કામ થયું એ શોધવાનું. એ બરાબર y bar minus b x bar. Y bar જે આપણને 29 મળ્યા છે, 29 માઇનસ બી એટલે 1.45, એક્સ બાર એટલે 34. 29 માઇનસ 1.45 કૌંસમાં 34 એટલે કે 1.45 ગુણ્યા 34 એટલે મળ્યા 49.3. 29 માઇનસ 49.3 એટલે એનો જવાબ આપણને મળ્યો માઇનસ 20.3. હવે વિદ્યાર્થી મિત્રો શોધવાનું રહ્યું વાય કેપ. વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ. એ એટલે માઇનસ 20.3, બી એટલે 1.45 અને એક્સ. આ સમીકરણ હંમેશા મૂકવાનું જ છે. અને હવે જે અહીંયા આપણને 50 આપ્યા હતા તે એક્સ બરાબર 50 મૂકતા બરાબર માઇનસ 20.3 પ્લસ 1.45 ગુણ્યા 50 બરાબર માઇનસ 20.3 પ્લસ 72.5. પ્લસ માઇનસ માઇનસ થશે એટલે 72.5માંથી 20.3 માઇનસ થયા એટલે આપણને વાય કેપનો જવાબ મળ્યો 52.2. તો આ પ્રમાણે એક્સ બાર વાય બાર પોઈન્ટમાં નથી મળતા તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. બધાને સમજ પડી હશે, વ્યવસ્થિત રીતે દાખલો સમજાયો હશે. આશા રાખું છું કે સરખું ખબર પડી હશે. વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.